ફિલ્મની સ્ટોરીને પણ ટક્કર મારે તે રીતે દુલ્હનનું કિડનેપિંગ કરાયું હોવાની ઘટના સામે આવી છે. દાહોદના ભાટીવાડાની જાન મધ્યપ્રદેશથી લગ્ન પતાવીને આવી રહી હતી, તે દરમિયાન બાઇકો અને ગાડી પર આવેલા 20 શખ્સોએ તેમનો રસ્તો રોક્યો હતો. જાનની ગાડી રોકાવી બંદૂકના જોરે ધાક ધમકી આપીને દુલ્હન સાસરે પહોંચે તે પહેલા જ તેને ગાડીમાંથી ઢસડીને પોતાની ગાડીમાં બેસાડીને અપહરણકર્તાઓ ફરાર થઈ ગયા હતા.
સામે આગળ ગાડી ઓવરટેક મારીને ઊભી મેલી લીધી. પછી રિવોલ્વર બતાવી અને લાડીને ખેંચી લઈ ગયા, મારી જે ધર્મપત્ની હતી એમને. પછી બહાર ખેંચી અને 4-5 જણે ગાડી પર બેસાડીને લઈને ભાગી ગયા.
એને બહાનું પાડીને રોક્યા, બરાબર. એના પછી બોલેરોની ચાવી કાઢી લીધી અને પછી આ લોકોને બંદૂક દેખાડી, રિવોલ્વર, બરાબર. એના પછી આ લોકો ડરી ગયા.
આ મામલે વરરાજાના મામાએ કહ્યું કે હાલમાં અમે પોલીસ સ્ટેશન પહોંચીને ફરિયાદ નોંધાવી છે.
10:30 વાગે મને ફોનથી વાત મળી કે તમારા ભાણેજની જે લગ્ન કરેલી પત્ની લોકો ભગાવી લઈ ગયા. એટલે અમે પછી ઘરેથી તરત પાછા ફર્યા અને પછી અહીંયા અમે કતવારા પોલીસ સ્ટેશન આવ્યા અને અમે અહીંયા પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાવી અને જે બી અમારે વહેલી તકે ન્યાય મળે એની સાહેબને વિનંતી.
ફિલ્મની સ્ટોરીને પણ ટક્કર મારતી દુલ્હન કિડનેપિંગની આ ઘટનાને લઈને પોલીસે ગુનો નોંધી આરોપીઓને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. Mayur Rathod, Divya Bhaskar, Dahod.
Share and download કરો Divya Bhaskar app.